અમૂલ ફીડ પ્લાન્ટ કાપડીવાવ ખાતે નશાબંધી પ્રચાર પ્રસાર કાર્યક્રમનું સંમેલન યોજાયું. કપડવંજના અમૂલ ફીડ પ્લાન્ટ કાપડીવાવ ખાતે નશાબંધી પ્રચાર પ્રસાર કાર્યક્રમ અંતર્ગત શ્રમિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિક્ષક નશાબંધી અને આબકારી અધિક્ષક દ્વારા દારૂનું સેવન અને અન્ય કુટેવથી થતા નુકસાન સામે શ્રમિકો જાગૃત કરવામાં આવ્યા હતા તથા યુવાનોને વ્યસનથી દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રમિકો દ્વારા વ્યસન મુક્તિની સમજ આપતા પોસ્ટર બતાવવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ, દ્વિતીય સ્થાને રહેલા વિજેતાને તથા ભાગ લેનાર તમામ કર્મચારીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મિયાવાકી પ્લાન્ટેશન સાઇટ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વ્યસનથી મુક્ત રહેવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નશાબંધી નશાબંધી અને આબકારી અધિક્ષક શ્રુતિબેન દવે, નિરીક્ષક મનોજકુમાર મસ્કી તથા જમાદાર હેતલબેન દેસાઈ, ફેક્ટરી મેનેજર રાજુલભાઈ જૈન તથા આસિસ્ટન્ટ મેનેજર જીતેન્દ્રભાઈ પરમાર હાજર રહ્યા હતા. અહેવાલ કિશન સોની, G P M C News twenty four by seven live.